ગોકુળ આવો તમે રાધાજી રે, તમે ગોકુળી આવો. આવે હો, આવે હો, આવે હો નંદાજીનો લાલ કાનુડો તેરો આવે હો મારા, આવે હો મારા. આવે હો નંદાજીનો,
આવે હો નંદાજીનો લાલ કાનયો આવે હો મારા.
એ સખા, તને કહું છું, કાને છે કુંડળ, માથે છે, માથે છે, માથે છે મુંગટ.
એ હા
તો Makwana gam નથી તો કયું ગામ છે સખા?
ગામ તો ઈ છે, પણ આમાં તમે કયો રાસલીલા રમશું ને ફલાણું કરશું ને એ માયલું ક્યાં કાંઈ.
તો આપણે શું કરીએ છીએ સખા?
પણ આમાં હજી મને ઘટે એવું લાગે.
ઘટે એવું લાગે છે સખા?
હા હા,
આટલું અંજવાળું છે તોય તને અંધારું લાગે છે,
અરે મને અડવું અડવું લાગે.
અડું અડું લાગે છે.
હા,
પણ રાધાજી આવશે ને સખા, તો તારે એને તેડવા જવા જોશે.
એ કઈ આવે? અરે આ જમાનામાં ન્યા તેડવા ધક્કો ખવાય?
તો સખા ત્યાં ટાવર નથી આવતો.
ખાલી મિચકોલ મારો. હા, મોબાઈલ તો દોખ દીધો. મોબાઈલ તો ક્યાં લઈ જાય મારો ભગવાન જાણે. પણ મારે આવું તકલીફ નહોતી, ઝાડા થઈ ગયા હતા. તો દવાખાને ગયા, મેં કીધું મારા સાંજે મકવાણા ગામ પ્રોગ્રામમાં જાવ, મને દવા આપો સાહેબ. મને કે બાયણે નીકળ. મેં કીધું કા? મને કે બાયણે નીકળ. અહીં બોર્ડ વાંચ, બોર્ડમાં લખેલું મોબાઈલની ભાષામાં વાત કરો. અને હું અંદર દાખલ થયો. મેં કીધું સાહેબ, મને કે હા. મેં કીધું હમણાં સેટિંગ વિખાઈ ગયું છે.
ઓમ કાંઈ તકલીફ નથી, પણ ક્યારેક ક્યારેક મિચકો લાવ્યા કરે છે. જી રિંગટોન ડાઉનલોડ નથી કરી, ઈ રિંગટોન વાગે. મને કે દીકરા વાઇબ્રેટર રખાય. મેં કીધું મોડું થઈ જાય છે. પણ મને કે ઉપાધિ કરીમાં ત્રણ એસએમએસ લખી આપ, એક સવારે, એક બપોરે, એક સાંજે લઈ લેજે, જો તને રાહત થાય તો મને કે પાછો મિચકોલ કરજે. તો ભગવાન આવે લખાવો લ્યો ભગવાન.
હાલે છે ને?
હારું તો
તો સખા લખ બ.
કયો લખું? બતીનો, બાગરનો, બરફનો, બાનો?
બસ બાનો જ લખી નાખ.
હું તો બતીનો વાલ આવી છે ને. આ બ
પછી સખા લખ ર.
ભગવાન ર ની આવડે કયો તો બગડો કરું.
કરજે બગડો પ બોલજે ર.
આ બ બે,
એ ર બોલ.
આ બ ર.
પછી લખ સા.
સાહેબ હું કાંઈ ગઈ ઠાર પીડ્યો, આ ઠાર પીડ્યો.
એમ કેમ થયું? તો પાછી બોધી આય.
એ ભગવાન, એ કંપની ફેરવી.
હા સખા, હે કઈ કંપની ની લઈ આવ્યો?
આ અરે આ ઓલી ઢાંકણા વિનાની હતી, આ તો ઢાંકણા વાળી ગોતી.
ઢાંકણા વાળી કોઈ હતી?
અને આ ભગવાન ઢાંકણું ઉઘાડ્યું ને તાર સાહેબ લોબો લોબો.
હા એવું હતું સખા.
હવે આ ખૂટે નહીં લ્યો.
તો લખી નાખ સખા સ.
એ ક્યાં આવ્યો?
ચા નહીં, સા.
પણ નથી આવ્યો. ઓલો બગડો કઈને આડા બે લીટા વાળો એ કઈ આવડે લ્યો.
તો બસ કરી નાખ.
મને ત્યાં પડી ગયું. સાય કેવી હતી આ બગડો, પછી આડો લીટો ને ઉભા બે લીટા.
પછી લખ ના.
એ તો હાવ હેલો.
તો કરી નાખ.
તો કરી નાખ.
અને ઓલો રિંગટોન.
જાવા દે બરસન ગામ સખા તું હવે, જાવા દે બરસન ગામ તારે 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 કરવા રે પ્રભુજીના કામ, સખાજી તારે કરવા રે પ્રભુજીના કામ.
જવા દે બરસાન ગામ સખા તું હવે, જવા દે બરસાન ગામ સખા તું હવે, જવા દે બરસાન ગામ સખાજી તારે, સખાજી તારે, સખાજી તારે કરવા રે પ્રભુજીના કામ, સખાજી તારે કરવા રે પ્રભુજીના કામ.
કાગળ લખું સખા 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 સખા, કાગળ લખું સખા લખું કપૂર છે, વિવિધ લખું સમાચાર.
કાગળ લખું સખા કપૂરથી ને વિવિધ લખું સમાચાર.
કાગળ લખું સખા લખું કપૂર છે, વિવિધ લખું સમાચાર.
કાગળ લખું સખા કપૂરથી ને વિધિ લખું સમતા. જાગીરથી અમે છૂટા પડ્યા તેદીથી મેરા હરામ. સખાજી તારે, સખાજી તારે, સખાજી તારે કરવા રે પ્રભુજીના કામ. સખાજી તારે કરવા રે પ્રભુજીના કામ. જ્યાંથી રે આપણે છૂટા રે પડ્યા, જ્યાંથી રે આપણે છૂટા પડ્યા, તે સખાજી તારે, સખાજી તારે, સખાજી તારે કરવા રે પ્રભુજીના કામ. સખાજી તારે કરવા રે પ્રભુજીના કામ. તું તો જવા દે બરસાના ગામ. રામને વાલી સખા રામ ગરીને, રામને વાલી સખા રામ ગરીને, અર્જુનને, અર્જુનને, અર્જુનને વાલા એના બાળ રે લખી કાગળિયો હરિના પ્રેમનો.
અર્જુન વાલા એના બાળ લખીએ કાગળિયો હરિના પ્રેમનો.
કર્મ સંજોગે સુપાત્ર મિલે તો સુપાત્ર કો દાન દિયો ના દિયો ના દિયો ના દિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો સુપાત્ર કો દાન દિયો ના દિયો ના દિયો. પૂરી આંગણ મેં શ્રી કૃષ્ણ બસે તો ઓરો કના માલિયો ના લિયો રે તમે ઓરો કના માલિયો ના લિયો.
પડતી પડતી બધા ખમતી ખજાવે ઉછળતી જનાન ડરતી હરતી ફરતી તુમાથી માતી અનિલ કર કરતી નગલો ભરતી જાત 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 જાત
જાત
વગરમાં નથી જવું.
સર્વે ગોપીને કનો, સર્વે ગોપીને કનો સંદેશાયા આપે, સર્વે ગોપીને કનો સંદેશાયા આપે, કૌવન રાવણ દામારે તારે કરવા પ્રભુ ના કામ.
કરી દીધું.
હા હા,
તો મારે શું લઈને જવું?
તું સખા શું લઈને આવ્યો છે?
હું તો અહીં ત્રણ પગારનો તગો લઈને આવ્યો.
તો બસ એ લઈને જા.
એને આ ભગવાન પૂગે એમ નથી.
તો આપણો રથ લઈ જા સખા.
તો રથ ન્યા નથી હાલે, હમણાં ધરતીકંપના આંચકા ચાલુ થયા.
એવું છે?
હા,
તો હમણાં તે કઈક નવી ગાડી લીધી છે,
આ ગાડી છે લ્યો,
કઈ લીધી છે સખા?
રાજદૂત.
આમાં ઈ તને આવડે છે?
અરે મજાની ગાડી, શું આવડે છે.
તો બસ ઈ જ લઈને જા.
એ હવારમાં બે માણસ વેલા ઉઠી જાય,
એનું શું કારણ સખા?
પછી ઢોરે સડાવે.
એવું છે?
હા, કીકુ મારે ઉપડે તો વાંધો ન, પછી મને કોઈક ધક્કો મારે હું માથે બેહું. એના બિસાડીના મોરાકત ભરી ગયા.
એ સખા, ઓ તો બાર ગામ ગયો ત્યાં ઢોરો ના હોય તો શું કરું?
તો પછી તો કહું ક્યાંક પછી ગોતવો પડે. આ મકવાણામાં તો વાંધો નથી આવે એમ.
અહીંયા છે એમ ને?
હા, કારણ કે ઉતરતા ઢાળ છે. એટલે જો કે મારા ઘરના વાંધો ના આવે એમ તો ધક્કા હારા મારે. શરીર પ્રમાણે ધક્કો એનો હારો કહેવાય. જાજો વજન નથી, ખાલી માથાનો વીસ કિલો જ છે. તો ભગવાન અહીં મકવાણામાં રાજદૂત ગાડી હશે લેતો જાવ, કારણ કે રાજદૂત ગાડી ઓમ હારી.
હા સખા, હા હા, તો માગી લે. એનું શું કારણ સખા?
જેની પાસે રાજદૂત ગાડી છે માણસ નબળો નહીં હોય, કારણ કે હવારમાં કસરત હારી થઈ જાય ને.
ઈ સાચી વાત હો સખા.
તો રાજદૂત લેતો જાવ, ઘરનો પેટ્રોલ પંપ ઉપાધિ નહીં.
એટલે શું વરી સખા?
કા ઘીરે જ કેરોસીન હોય ને ડફ દઈને કેન ઊંધું જ વારવાનું.
ઠેક એમાં ઈ હાલે?
જો ઓઇલ વધુ પડી જાય તો ધુવાળા થોડાક વધુ કાઢે.
હા હા,
બસ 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 બસ
એ સખા, આ શું થયું?
હા, આ બંધ પડી ગઈ.
આમાં ચોક આય તો
આમાં ચોક આવે? મેં કીધું ડાયરેક્ટ ઉપડી જતી છે.
એ સખા, આમાં ચોક બે જાત ના આવે, ખબર તને?
એવું છે?
તો
મેં તો એક દીધો.
કયો આપ્યો તો તે?
હવે ઈ મને ખબર પડે.
આમાં પેટ્રોલ નો આપવો હોય તો
એવું હોય તો મારી ગાડીમાં તો એક જ શોખ છે.
એટલે તારે ઉપર લઈ જવી પડે.
ઠીક, એવું છે તો હવે પેટ્રોલ નો દઉં.
ધ્યાન રાખજે, હમણાં આવું સ્ટેશનમાં હમણાં ચોક નરવો થઈ ગયો છે, દુબઈ ગયો હતો ને.
ફટ ફટ ફટ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. હાલો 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 હાલો, એ અમે અહીંયા રિપેર કરી લેવો. હાલો, હા, જો ખૈકડું. હા, આ ઓલું બધું ધરતી કંપની જેમ આમાં અસર થઈ ગઈ. આમાં કેરોસીન ને પેટ્રોલ ની બે વાત ભેગી થઈ ગઈ. એમ કેવો છે ને, સારંગ રાગ સોહામણો જેમ ભાગે રાતડી. આ સામે ગવિયા બે ચાર બેઠા, મને ધ્યાન છે ને ખ્યાલ છે, કારણ કે સારંગ રાગ એવો છે કે જેમ જેમ એટલે કે સમય જેમ જાય, રાત એક બે થાય, એમ સારંગ રાગ સોહામણો જેમ થતો જાય ને એમ આજનો અને આજની રઢિયાળી રાત જ્યારે કાંઈ કાંઈ વાંધો નહીં, આપણામાં ચાલે ને, ઘરના ગોખા મરાય, કલાકારમાં થોડા ગોખા મરાય. ના ના, આ તો એટલે જ મેં ચોખ્ખું.